નમસ્કાર. તમારું નામ શું?
કપિલાબેન દીપકભાઈ.
કપિલાબેન દીપકભાઈ પટેલ.
હા, પટેલ, હા.
અને તમારું ગામ કયું?
અમારું ગામ વલવાડા.
વલવાડા.
હા.
અને કયું ફળિયું કહેવાય આ?
આ ગામતળ ફળિયું.
ગામતળ ફળિયું.
હા.
ને તમારો તાલુકો?
તાલુકો વાલોડ.
તાલુકા?
આપણે તાલુકો મહુવા.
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 હા.
અને તમારો જિલ્લો?
જિલ્લો સુરત.
સુરત. તો તમને કે સમસ્યા હતી, બરાબર ને?
હા.
તો મતલબ કે તમને સમસ્યા શું હતી?
મને આ ગેસવાળું ઉપર બધું આવે.
એટલે કે તમને સમસ્યા હતી ગેસની, બરાબર ને?
હા. હા, હા.
એટલે એ તમને સમસ્યા તમને ક્યારથી હતી?
આ 15 વર્ષથી, 15-17 વર્ષથી.
ઓકે, એટલે તમને બહુ લાંબા સમયથી સમસ્યા ગેસની હતી, બરાબર ને?
હા. હા. હા.
ઓકે. ને આ તમારા છોકરો છે હિતેશ.
હા.
હિતેશભાઈ, તમારા મમ્મીની સમસ્યા શું હતી એકચ્યુઅલીમાં?
હા. મારા મમ્મીને સમસ્યા એસિડિટી.
એસિડિટી હતી.
એટલે કે ગેસ થાય.
હા.
ગેસ થાય એટલે આખું માથામાં ભાર ચડે, ચક્કર આવે, આંખ બી ખુલાય નહીં એટલી ચક્કર આવે.
ચક્કર આવે. મતલબ કે ગેસના કારણે પેટ તો ભર રહે જ, ચક્કર બી આવે ને ઉલટી બહુ થાય.
હા. હા, ને ઉલટી થાય. હા.
હા.
ને 15 વર્ષથી હતી.
15 વર્ષ તકલીફ આટલી આ તકલીફ હતી.
હા.
હા, પછી?
ને ઉલટી થાય, ચક્કર આવે એટલે ઉઠાય જ નહીં. તમારે 4-5 કલાક તો ઊંઘી જ રહેવું પડે.
ઉઠાય જ નહીં. મતલબ કે આ ઉલટી થવાને કારણે બોડીમાં વીકનેસ આવી જાય, એટલે 4-5 કલાક આરામ કરવો પડે.
હા, આવી જાય. હા. તેમાં એક દિવસ તો શરીર ઢીલું જ રહે.
એક દિવસ લગીન.
હા.
મતલબ કે તકલીફ મોટી હતી એમ.
બહુ મોટી હતી.
હા.
ને અમે ઘણી બધા ખર્ચો કર્યો.
બરાબર.
અમે અત્યારમાં 5 હોસ્પિટલ બદલી ગઈ.
5.
5 હોસ્પિટલ.
બરાબર.
ને સ્પેશિયાલિસ્ટ જે પેટના રોગના ડૉક્ટરો તો એમને પણ બતાવ્યું.
હા, બરાબર.
પછી એક દિવસ રોકાયા.
હા.
પેટમાં કેમેરો બી ઉતાર્યો, કોઈ પ્રોબ્લેમ છે કે
એટલે કે પેટમાં એમને તમે કેમેરો બી ઉતાર્યો.
ઉતાર્યો કે કોઈ શરીરમાં પ્રોબ્લેમ તો નથી ને?
હા, બરાબર.
પ્રોબ્લેમ કોઈ મળે નહીં.
નહીં. હમ.
એક એસિડિટી જ હતી.
હમ.
બધી જગ્યાએ દવા કરતાં પણ કોઈ જગ્યાએ ખર્ચ, આટલો બધો ખર્ચો, લગભગ 1.5થી 2 લાખનો ખર્ચો થયો.
હમ. ખર્ચો, મતલબ કે આ 15 વર્ષ દરમિયાન તમારો 1.5થી 2 લાખ ખર્ચો થયો, એની હવે પરિણામ ઝીરો.
હા. હા. ઝીરો. કોઈ પરિણામ મળ્યું નહીં.
નહીં. ઓકે. મતલબ કે તમે ક્યાં ગયેલા આમ બતાવવા માટે દવાખાને અંદાજિત કંઈક?
બતાવવા નવસારી ગયેલા.
નવસારી ગયેલા, સુરત ગયા, પછી બારડોલી ગયા,
હા, સુરત. હા, બારડોલી, પછી ધરમપુર.
બરાબર.
ધરમપુર ગયા, પછી કશે?
હા. પછી પછી દેશી દવા ને એવી પીયા કરી.
દેશી દવા બીજી બધી.
મતલબ કે 15 વર્ષમાં તમારું કંઈ પણ બાકી નથી.
હા. ના. હા.
એમ તમને થયું શું બોડીમાં ગેસના કારણે?
મને ગેસના કારણે બધું ઉલટી જેવું થાય, ચક્કર આવે, વામિટ થાય.
વોમિટ થાય, ચક્કર આવે, બોડીમાં વીકનેસ રહે, બરાબર ને?
હા. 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 હા, હા, હા.
તો તમને એ તકલીફ હમણાં છે કે નથી?
હમણાં હવે ઓછી થઈ.
ઓછી, મતલબ કે પહેલાં જોડે અત્યારે નથી, મતલબ થોડું ઓછું છે.
હા, પહેલાં જેવું ઓછું ઓછું.
તો તમને ઓછું કેમ થયું?
આ પાવડર પીવાથી એમ.
મતલબ કે તમારો છોકરો હિતેશભાઈ જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ આપે છે, જેના કારણે તમને તે રાહત થઈ ગઈ.
હા. હા હા. ઓછું થઈ ગઈ, હા.
જે મતલબ કે 15 વર્ષથી તમને તકલીફ હતી, જે તમને પેટ ભારે ભારે રહે, વામિટ થાય, વીકનેસ આવી જાય, બરાબર ને?
હા. હા. હમ. હમ. હમ.
તો તમે આ બધી પ્રોડક્ટ વાપરી,
હમ.
જેમાં આમાં છે એક આપણું ડેટોક્સ, પછી એક પાવડર છે આપણો પ્રીમેલ, પછી આપણી સિરપ છે, ત્યારબાદ છે વુમેન્સ પાવડર એટલે બહેનોનો પાવડર. મતલબ કે આ નેટસર્ફ કંપનીની દવા તમે વાપરી, બરાબર? તો અંદાજિત તમે આ દવા તમે કેટલાક મહિનો વાપરીને તમને પરિણામ મળ્યું અંદાજિત?
અંદાજે ત્રણેક
3 મહિના.
કેટલાક મહિના હિતેશભાઈ, કેટલા મહિના?
ત્રણ ત્રણ.
આ પ્રોડક્ટ 3 મહિના વાપરી.
હા.
એટલે કે આ પ્રોડક્ટ તમે 3 મહિના વાપરી ને તમને પરિણામ સારું મળ્યું.
વાપરી. હા.
મતલબ કે જે 15 વર્ષથી તકલીફ હતી એ તમને દૂર થઈ ફક્ત 3 મહિનામાં જ, બરાબર ને?
હા. હા. હા.
તો બીજું કે તમને આ લેવાથી તમને હમણાં બોડીમાં, મતલબ તમને આ લેવાથી તમને બોડીમાં હમણાં તમને કેવું લાગે એમ આ લેવાથી?
હમ. આ લેવાથી મને સારું લાગે.
સારું, મતલબ કે થાક લાગે અત્યારે પેલા જેવું?
સારું. ના, થાક નહીં લાગે.
નહીં લાગે ને?
ના.
ઊંઘ બરાબર આવે?
હા, ઊંઘ આવે.
વોમિટ થાય અત્યારે?
ના.
મતલબ કે જે તમને પેલા સમસ્યા હતી, થાક લાગવો, વોમિટ થવી, પેટ ભારે ભારે લાગવો, ગેસ, મતલબ પેટમાં ગેસ હાઈપર રહે, તકલીફ છે પણ હમણાં ઓછી, બરાબર ને?
હા. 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 હમ. હા. ઓછી ઓછી ઓછી, હા હા, ઓછી.
મતલબ કે તમે જો કન્ટિન્યુ કરશો ને તો આમાં પણ તમને સારું પરિણામ હજુ મળશે.
હા. હા. હા હા.
ને તમારી ઉંમર કેટલી અંદાજિત?
અમારી 60 ખરી, હા, 60, હા, બરાબર.
60 વર્ષ તમારી ઉંમર છે, બરાબર?
હા.
ને કદાચ તમે આ વસ્તુ નહીં વાપરતે તો?
એ પ્રોબ્લેમ રહે.
આજ પ્રોબ્લેમ રહેતે.
રહેતે જ ને, મતલબ કે થાક લાગવું રહેતે ને, કે વામિટ થવું, થાક લાગવું, પેટ ભારે ભારે રહે, તકલીફ રહેતે જ, બરાબર ને?
હા, રહેતે રહેતે રહેતે, હા હા હા. હમ. હમ. ભારે ભારે. હા, રહેતે રહેતે, હા હા.
હિતેશભાઈ, આ 15 વર્ષ દરમિયાન તમે તકલીફ કેવી કેવી કરી એમના માટે?
હા. હા. તકલીફ તો બહુ જ કરી.
જેમ કે?
જેમ કે જુદી જુદી હોસ્પિટલોમાં ગયા, એક બે દિવસ દાખલ થયા બધી હોસ્પિટલોમાં
હા, મતલબ કે દવાખાને ગયા ત્યાં તમારે દાખલ પણ એમને તમારા મમ્મીને દાખલ બી કરવા પડ્યું.
કર્યા. હા, બે ત્રણ વાર દાખલ કરવા પડ્યા.
હા
પણ આ પ્રોડક્ટ વાપરવાથી અત્યારે એકદમ સારું છે.
હા, બરાબર
જે ચક્કર આવતા હતા, ઉલટી થતી, એ તો બંધ જ થઈ ગયું છે.
બરાબર.
થોડી ઘણી અસર હશે પણ આ 10%, 90% તો સારું જ થઈ ગયું છે.
10%. હા, સારું થઈ ગયું.
જે વીકનેસ હતી તે પણ આવી ગઈ.
હમ, બરાબર.
પ્લસ આપણે શું કે દવાખાનાથી કેમિકલવાળી દવા લઈએ ને એનાથી તો પાછી એસિડિટી જ વધવાની છે.
હમ હમ, બરાબર, ગરમ પડે એટલે.
હા, ગરમ છે એટલે.
બરાબર છે.
પણ આપણે આ નેટસર્ફ પ્રોડક્ટની જે પ્રયોગ છે એ સારામાં સારી છે.
હમ હર્બલ છે.
હર્બલ.
હર્બલ છે, નુકસાન નહીં કરે.
નુકસાન કરતી નથી.
બરાબર છે.
એનાથી વધતી નથી.
બરાબર. મતલબ કે 15 વર્ષમાં તમે બહુ બધા દવાખાના બદલાવ્યા, ખર્ચો કર્યો, પરિણામ કંઈ નહીં.
કંઈ નહીં.
બરાબર ને? તો તમે વસ્તુ આપને ખુશ છો?
હા.
ખુશ છો ને?
હા.
ઓકે. તો હિતેશભાઈ, કોઈક વ્યક્તિને સમસ્યા હોય આ ગેસની, કબજિયાતની, બરાબર, કે પેટ ભારે રહેવું, તો એ વ્યક્તિ તમને કોન્ટેક્ટ કરવા માંગે, એના માટે તમારો નંબર બોલો.
હા, મારો નંબર છે 99 78 52 0 262.
99 78 52 0 262.
262.
262. ને તમારું એડ્રેસ કયું લાગે?
મારું ગામ વલવાડા.
ગામ વલવાડા.
તાલુકો મહુવા.
તાલુકો મહુવા.
જિલ્લો સુરત.
જિલ્લો સુરત. ઓકે. તો તમે જે આપ્યું ઇન્ટરવ્યૂ બદલ તમારો આભાર.